નમસ્કાર મિત્રો, ચાલો ધોરણ 8 વિજ્ઞાનના 10મા પ્રકરણ એટલે કે ધ્વનિની આપણી સફરને આગળ વધારીએ. આ છે ભાગ 3 અને આમાં આપણે જોવાના છીએ કે અવાજની દુનિયામાં કંપવિસ્તાર, આવૃત્તિ, પ્રબળતા અને પીચ આ બધું શું છે અને કેવી રીતે કામ કરે છે.
તો એક મસ્ત સવાલથી શરૂ કરીએ. શું કહો છો? તમે ક્યારેય વિચાર્યું છે કે ભાઈ, સિંહની ગર્જના અને કોઈ પક્ષીનો મીઠો કલરવ, આ બંને અવાજમાં આટલો બધો ફરક કેમ હોય છે? એક એકદમ દમદાર, ભારે અને બીજો એકદમ તીણો, પાતળો. આની પાછળનું આખું વિજ્ઞાન છે ને, એ ધ્વનિના બે ખાસ ગુણધર્મોમાં છુપાયેલું છે અને બસ આજે આપણે એ જ રહસ્ય ખોલવાના છીએ.
કોઈ પણ અવાજને સમજવું હોય ને, તો એના મૂળમાં જવું પડે. અને એનું મૂળ શું છે ખબર છે? એ છે દોલન ગતિ. હવે આ કંઈ અઘરો શબ્દ નથી, એકદમ સિમ્પલ છે. જ્યારે કોઈ પણ વસ્તુ પોતાની જગ્યાએથી આગળ પાછળ કે ઉપર નીચે આમ સતત હલતી રહે, બસ એને જ દોલન ગતિ કહેવાય. પેલો ઘડિયાળનું લોલક જોયો છે ને? બસ એ જ. જુઓ, અહીં જે સાદું લોલક દેખાય છે ને, એ આનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. જે રીતે લોલક એક છેડેથી બીજા છેડે જાય છે, પાછો આવે છે, બસ આ જ રીતે ધ્વનિ પેદા કરતી દરેક વસ્તુ કંપન કરે છે, એટલે કે ધ્રુજે છે. અને યાદ રાખજો, આ સાવ સાદી દેખાતી ગતિ છે ને, એ જ આખા ધ્વનિના વિજ્ઞાનનો પાયો છે. અચ્છા, એક નાનકડી પણ કામની વાત. જો તમારે આ પાઠનો સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવું હોય ને, તો બસ ગુગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને મજાની ક્વિઝ ગેમ પણ આપેલી છે. તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે એનો ઉપયોગ જરૂર કરજો. ઓકે, તો ચાલો પાછા આપણા ટોપિક પર આવી જઈએ.
તો દોલન શું છે એ તો હવે બરાબર સમજાઈ ગયું, રાઈટ? ચાલો, તો હવે ધ્વનિના પહેલા અને બહુ જ મહત્વના ગુણધર્મ પર જઈએ, અને છે આવૃત્તિ. તો શું છે આ આવૃત્તિ? બહુ જ સિમ્પલ છે. વિચારો કે કોઈ વસ્તુ ધ્રુજી રહી છે, તો એ એક સેકન્ડમાં કેટલી વાર ધ્રુજી, કેટલી વાર દોલન પૂરું કર્યું, બસ એ સંખ્યાને જ એની આવૃત્તિ કહેવાય છે.
અને હા, આ આવૃત્તિને માપવા માટે પણ એક એકમ છે. એને કહેવાય છે હર્ટઝ અને ટૂંકમાં લખાય HZ. એટલે કે જો કોઈ વસ્તુ એક સેકન્ડમાં 50 વાર આમ તેમ થાય, તો સીધું કહી દેવાનું કે એની આવૃત્તિ છે 50 હર્ટઝ. સિમ્પલ. જો આ બધી માહિતી તમને મજાની અને ઉપયોગી લાગી રહી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. ચાલો હવે આપણા વિષયમાં હજુ ઊંડા ઉતરીએ.
ચાલો, હવે વારો છે બીજા હીરોનો, જેનું નામ છે કંપવિસ્તાર.
કંપવિસ્તાર એટલે શું? સાવ સહેલી ભાષામાં કહું તો દોલનનું કદ અથવા એની તાકાત. માની લો કે કોઈ વસ્તુ દોલન કરી રહી છે, તો એ પોતાની વચ્ચેની જગ્યાથી એક બાજુ કેટલે દૂર સુધી જાય છે? બસ, એ જે મેક્સિમમ અંતર છે ને, એને જ કહેવાય કંપવિસ્તાર.
અને હવે આવે છે આજના વિષયનો સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. કોઈપણ અવાજ કેટલો લાઉડ, એટલે કે મોટો હશે કે પછી કેટલો ધીમો હશે, એનો આખો આધાર આ કંપવિસ્તાર પર જ છે. કઈ રીતે? ચાલો જોઈએ.
અને આનું ગણિત તો એકદમ સીધું જ છે. જો કંપવિસ્તાર મોટો, એટલે કે ધ્રુજારીનું કદ મોટું, તો અવાજ પણ મોટો અને પ્રબળ. અને જો કંપવિસ્તાર નાનો, એટલે કે ધ્રુજારી સાવ નાનકડી, તો અવાજ પણ ધીમો અને નિર્બળ. બસ, આટલું જ યાદ રાખવાનું છે.
હવે જેવી રીતે આપણે લંબાઈ માપવા માટે મીટર વાપરીએ છીએ, વજન માટે કિલોગ્રામ, એમ જ અવાજની પ્રબળતા, એટલે કે એ કેટલો મોટો છે, એ માપવા માટે પણ એક ખાસ એકમ છે. એનું નામ છે ડેસિબલ અને એને ટૂંકમાં લખાય છે ડીબી.
ચાલો, આ ડેસિબલને થોડા રિયલ લાઈફ ઉદાહરણથી સમજીએ. આપણે જે સામાન્ય શ્વાસ લઈએ છીએ ને, એનો અવાજ ખાલી 10 ડેસિબલનો હોય છે. વિચારો, કેટલો ધીમો! હવે રસ્તા પરનો જે ટ્રાફિકનો ઘોંઘાટ છે, એ હોય છે લગભગ 70 ડેસિબલ. અને કોઈ ફેક્ટરીમાં મશીનો ચાલતા હોય તો એનો અવાજ 80 ડેસિબલ કે એનાથી પણ વધારે પહોંચી જાય છે. આના પરથી એક વાત ખાસ યાદ રાખજો કે 80 ડેસિબલથી વધારેનો અવાજ લાંબા સમયે આપણા કાન માટે સારો નથી.
તો યાદ છે, આપણે શરૂઆતમાં એક સવાલ પૂછ્યો હતો, સિંહની ગર્જના અને પક્ષીનો કલરવ? બસ, હવે એનો જવાબ મેળવવાનો સમય આવી ગયો છે. અવાજમાં જે આ તીણાપણાનો કે ભારેપણાનો ફરક છે ને, એને વિજ્ઞાનની ભાષામાં પિચ કહેવાય છે. અને આ પિચનો સીધો સંબંધ કોની સાથે છે, ખબર છે? આપણી પેલી આવૃત્તિ સાથે. અહીં જુઓ, બધું એકદમ ક્લિયર થઈ જશે. જે અવાજની આવૃત્તિ ઓછી, એટલે કે એક સેકન્ડમાં ઓછા દોલનો, એની પિચ પણ નીચી, મતલબ કે અવાજ ભારે અને ઊંડો હશે. કોના જેવો? ડ્રમ કે પછી સિંહની ગર્જના જેવો. અને એનાથી ઉલટું, જેની આવૃત્તિ વધારે, એની પિચ પણ ઊંચી, એટલે કે અવાજ એકદમ તીણો અને પાતળો, જેમ કે સીટી વાગે કે કોઈ પક્ષી ગીત ગાય એવો.
અને આ ચિત્ર જુઓ, આનાથી તો વાત મગજમાં બરાબર બેસી જ જશે. ડ્રમની ધ્રુજારી ધીમી છે, એટલે કે ઓછી આવૃત્તિ, તો અવાજ ભારે. અને સીટીની ધ્રુજારી કેટલી બધી ઝડપી છે, એટલે કે વધુ આવૃત્તિ, તો અવાજ તીણો. તો ફાઇનલ પોઈન્ટ શું થયો? ઓછી આવૃત્તિ તો નીચી પીચ અને વધુ આવૃત્તિ તો ઊંચી પીચ. બસ, આટલું જ છે.
ઓકે, તો આપણે અવાજના ગુણધર્મો તો બરાબર સમજી લીધા. પણ એક મિનિટ, શું દુનિયામાં જેટલા પણ અવાજ છે એ બધા આપણે સાંભળી શકીએ છીએ? શું લાગે છે?
ના, આપણે બધું નથી સાંભળી શકતા. તો ચાલો હવે સમજીએ શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વિશે, એટલે કે કયો અવાજ આપણે સાંભળી શકીએ અને કયો નહીં.
વાત એમ છે કે આપણા કાનની પણ એક લિમિટ છે. એવું નથી કે ગમે તે અવાજ આપણે સાંભળી શકીએ. આપણે ફક્ત અને ફક્ત 20 હર્ટ્ઝથી લઈને 20,000 હર્ટ્ઝની વચ્ચેની આવૃત્તિવાળા અવાજો જ પકડી શકીએ છીએ. આ આપણી સાંભળવાની રેન્જ છે.
તો આના પરથી બે શબ્દો આવે છે. જે અવાજ 20થી 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય એને કહેવાય શ્રાવ્ય ધ્વનિ. શ્રાવ્ય એટલે જે સાંભળી શકાય. અને જે અવાજ 20 હર્ટ્ઝથી ઓછો હોય અથવા તો 20,000 હર્ટ્ઝથી વધારે હોય એને કહેવાય અશ્રાવ્ય ધ્વનિ. અને અહીં એક મજાની વાત કહું, કૂતરા જેવા જે પ્રાણીઓ છે ને, એ 20,000 હર્ટ્ઝથી પણ વધારે આવૃત્તિવાળો અવાજ સાંભળી શકે છે. આ અવાજને અલ્ટ્રાસાઉન્ડ કહેવાય છે, જે આપણને તો સંભળાતો જ નથી.
તો ચાલો આજના આ સેશનને એક મસ્ત વિચાર સાથે પૂરો કરીએ. જરાક આંખો બંધ કરીને કલ્પના કરો કે જો આપણી પાસે પણ કૂતરા જેવી સુપર પાવર હોત અને આપણે પણ અલ્ટ્રાસાઉન્ડ સાંભળી શકતા હોત, તો આપણી આ દુનિયા આપણને કેવી સંભળાતી હોત? કેટલા બધા નવા અવાજો આપણી આસપાસ ગુંજતા હોત? બસ, આ વિચાર સાથે જ આપણે અહીં અટકીએ છીએ. ફરી મળીશું.